આવડા મેલું નહીં મેલડી શું ભાઈ.
હા માવડી હા.
ખીરા વાળી કેવા છું, ખારા વાળી કેવા છું, ખંડિયાના પટિયા વાળી કેવા છું ભાઈ, જાદવનું માવતર કેવા છું એ ભાઈ, મેલડી શું ભાઈ.
હા માવડી હા.
એ ગુપકો માનું ગમે એવું ભાઈ દુઃખ હોય પ્યાલો મને પી નો જનતા હોય હુક્કો ન મળતો લાઈ મેલડી મળે.
બોલો મારી મેલડી બોલો.
બોલો રાવણ.
અને ઈ મારી મેલડી જેને ખાંડિયાના પાટિયા વાળી કહો તોય ભલે ને ખારા વાળી મેલડી કહો તોય ભલે બાપ. અને ઈ મારી મેલડી તાવો મોઢે માને પણ છે હો બાપ મારે. એ તાવા મોઢે માના, તાવા મોઢે માના, તાવા મોઢે માના, તાવા મોઢે માના.
તાવા મોઢે માંડા, તાવા મોઢે માંડા, તાવા મોઢે માંડા, તાવા મોઢે માંડા.
તાવે મરતા પુરા, એ તાવે મરતા પુરા, તાવા મોઢે માના, તાવા મોઢે માના.
ઓ મારી ખારાવાળી મેલડી આ.
મારી ખારાવાળી મેલડી આવ્યા, મારી ખારાવાળી મેલડી આવ્યા,
મારી ખારાવાળી મેલડી આવ્યા, મારી ખારાવાળી મેલડી આવ્યા.
મારી જાદવ કુળમાં પુકારા, મેલડી જાદવ કુળમાં પુકારા.
મેલડી જાદવના કુળમાં પુકારા, મેલડી જાદવના કુળમાં બેઠા.
રાવળદેવ.
જય મારી.
આ જુજી ભાઈ કોઈની ભાઈ અગરબત્તી લીધી નથી ભાઈ, એનો વાટ લઈને હાલું છું હોય.
હા મારી.
વગર અગરબત્તી કામ કરેલું દેવ છું. બગીચો હું મેલડી કે જો સમજો મોઢા હોતું ન ઉડાડું એટલે એ તો ખારાના મારા ઝાડવા લાજે હો.
બોલો મારી મેલડી જવો.
કેન્સર મટાડેલા છે હો.
હા મારી.
આઠમા દી રિપોર્ટ ફેરમાં આવે એ 100%ની ગેરંટી.
એ ભૂકો મારું નામ જો ગમે એવું કેન્સર હોય આમ જો એ ભૂકે પી નો તો તેલા મેલડી મટી જાવ.
હા માડી હા.
ઈ ધરમ શું ભાઈ, એની ગોડિયા પલાણ નાખેલું ભાઈ ધરમ શું.
હા માડી હા.
જેવું તેવું ધરમ નથી ભાઈ.
હે ભાઈ, હવારે કામદારો નામ જો હાંજ પડતા પાછી નો પડવો એલા એ કામદારી ભાઈ પાછી નો આવશે લા એ કારાવાળી મટી જવાય ભાઈ વગાડો ભાઈ આવડો.
હા હા માડી હા.
મારી મારા ભાઈનું કોઈ રીતનો મેળ નથી આવતો. થાકી ગયા અમે. સરકારી નોકરી આવેલી હાથમાંથી વહી ગઈ, નોકરી નથી કરવા તૈયારી.
તારા ભાણેજડા હે મારી, તારે ધ્યાન રાખવાનું છે.
છે માડી. હાથ પાક્કા માડી.
મારું ભાઈ થોડું ભોય નો પડે રાવળ દેવ
હા મારી.
કે જા 20 દી તારા ને એક મહિનો દી ઉગરામ જો ગાડી પાટે સડક માનજો કે મેલડી બોલી
જહા માડી જહા.
આ તમારા ભાણેજને માન નથી કોઈ મેં ધંધાનો ખોટો.
હા, તમારી મમ્મી છે ને?
એ તમારા કાકી
હા, તો પૂછી લો જે પૂછવાનું પૂછો.
એમને પેલા હું પૂછી લઉં. પેલા એમ મારા કાકાના ઘરમાં જે વસ્તુ બેઠી છે, દાદા કહે છે, પણ શું બેઠું છે ને એ હજી કોઈને ખબર પડતી.
બે તો બાપુને કે બીજું કોક છે, બીજું છે.
બાપુને બેડે પણ કોક એમ કે બીજું બેઠું.
કે જેવી શંકા તારા મનમાં હોય છે ઘરે બહુ 5 દિન અંદર ગઈ ઘરના સભ્ય ભાઈ લક્ષ્મી જડતભાઈ માનજુભાઈ બેઠા છે ભાઈ, નકર ન માનતા ભાઈ શું કરું પરમાણ વેલા હાલતી નથી ભાઈ.
કાકી
હું કોણ ભાઈ તમે માનો એવું ભાઈ ધર્મ નથી.
આમાં
મારી જોજે, મારી સામું જોતી જજે. હું કેટલું કહું, થાકી ગયા.
5 દિન અંદર લક્ષ્મી જડે ભાઈ ઘરના સભ્ય તો માનજુભાઈ ત્યાં ભાઈ બેઠો છે.
એ વાત નથી મારી, મારી વાત કરી મેં. એ વાત તો પૂરી, મેં મારી વાત કરી. મારી થાકી ગયો હું, દુનિયાનો છેડો લઈ લીધો અત્યારે. ટાઈમ ભાખેલો ટાઈમ અત્યારે વયો જવાની તૈયારી છે.
સમાધાન કરવા જાય તોય નથી ભેગું થતું. આ પોતે સમાધાન કરવા જાય તોય નથી ભેગું થતું. દોડી દોડીને થાકી ગયો હોય.
400. માથે ગોતાવો પડે. જોવા કે જા ભાઈ, તારું તને ભાઈ બીજા ધર્મે ભાઈ સમય બાંધાય છે, પણ હું મેલડી એવું હોવો જ ભાઈ. જા સત્યાવીમાં દાડો આવે ભાઈ, કોર્ટના પગથિયા સડી જત માનજે હું ખારા વાળે મેલડી બોલી છે ભાઈ.
જહો માળી.
જા ભાઈ, સત્યાવીમાં દાડે ભાઈ કોર્ટના પગથિયા સડું માનજે ભાઈ, રાવળ દેવું મેલડી બોલી.
જહો માળી જહો. ટાઈમ તારીખ એ બધું તમારે યાદ રાખવાનું.
હા.
બાકી બોલ એમાં બીજો ફેર ન પડ્યો.
જય હો.
મારી આ તારા ભાણેજને કામ ધંધો નથી કઈ, કઈ બુજ નથી પડતું, મૂંઝાય છે મનમાં ને મનમાં. હા, બોલ તું બોલ બટા.
માડીને કઈ.